તો જ નમા ભૂજાળી મમાય. રૂપ સિંહણ રાજલ બની અને ડણકી તું ડાઢાળ, તો તો અકબર ઊભો થરથરે એના બીબડિયાને બાળ. ઈ માં જાય ઉદાવાળી રાજબાઈ. હા, તો ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી અખા વિજય શનિ વાગે હરિદેવી અંગડાઈ તા તો પાવ વાળી ત્રિશુળાળી ભેળી જાળી ભજા પ્રેમે તોતલા બેચરા હોલ કામળા તકાય. હા, આ સતાખના છે ને, ભલે તમને સમજાય નહીં, ગઢવીઓ ચારણો ઘણા બોલતા હોય છે, મજા આવે એમ. હા, મહારાણા પ્રતાપનું હોય તોય ભલે, રામબાળાનું હોય. લડ્યા હલ્દી, લડ્યા હલ્દી મેદાન લડ્યા. હા. લડ્યા હલ્દી મેદાન, લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વરબાને હાલ શાહી મોગલોની ફૌજ. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વરબાને હાલ શાહી મોગલોની ફૌજ. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની શાહી મોગલોની ફૌજ માથે એકલો ગાડી કો રાણો આજ કો એક તા પોપના મંડાણ બાડા રાજપૂત ફૌજ માથે તોય લડ્યા નરબંકા, તોય લડ્યા નરબંકા. મહાદેવ નામધારી, મહાદેવ નામધારી, મહાદેવ, મહાદેવ, હર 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 હર. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વરબાને હાલ શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો આજકો એક તા વિના તોપના મંડાણ માંડે રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નરબંકા. મહાદેવ નામધારી, તોય લડ્યા નરબંકા. મહાદેવ નામધારી. મુંગમાં હરિયાણાના સંગે તારે જાલાના માથે ધરી તાજ પાગ રાખવાની શાન ધરી તલવાર મહારણા વારી કરી માન હાવી થયા મોગલોને માથે જાલા માન. ભેળા લીધા બિલાના હલ્દી સંગ્રામ કાજે કરવાને છૂટા બાણ મેઘના મંડાણ જહાં મચી આજે હાહાકાર હાવ જોની પડે ત્રાળ લડવાને લાગ્યા સુરા 22,000 જંગ લડવાને લાગ્યા સુરા. હા, આમ તો આનો પારે ના આવે, આમાં તમને સમજણો નહીં હોય, બાકી મજા મજા આવી છે. હા, આમાં સમજાવવામાં અમને નથી સમજાણું. હા, મજા આવી જ નહીં, અમને નથી સમજાણું. અને હારું આ તો તમે કોઈ પૂછતા નથી, નકર અમારું ગાવાનું બંધ કરવું પડે. હા, અને એક સપાખરું છે ને, ખરેખર ભગવાન કૃષ્ણ પણ એના ઉપર તમે જુઓ કે કૂડો દેવરો મંડાણ. હા, ઈશ્વરદાસ મહાત્માનું લખ્યું. હા, એમણે પણ લખ્યું, કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો, કૂડો હે પીઠ, કૂડો અહંકાર યાય, કૂડો કોરમ યામ પાવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ. ખોટો માલ ખજાના કો કોટ બેટ સબે ખોટો, બાજી તો બેલો ખોટો, ખોટો ત્રિયા બંધ યાય ખોટો કામ જડી નાખો નગજા બનાવ ખોટો, મોટો ખોટો નહીં ભાવ બાળ હી મુકો. કૂડો દેવરો મંડાણ મૂળ ગેરી બેર સબે કૂડો, કૂડો હે જમી કો પીઠ, કૂડો અહંકાર યાય, કૂડો ઈ કોરમ યમ પવન જમાવ કૂડો, ગિરધારી નહીં કૂડો એક હી ગોપાલ. આ તો આપણે આગળ ગાશું, પણ કૂડો દેવરો મંડાણ આમાં ઈશ્વરદાસ મહાત્મા થઈ ગયા ને, એમણે આ લખ્યું છે હરિરસમાં, દેવિયાણમાં સાહેબ. હા, કે કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો, કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર. કારણ કે કવિએ એમ કીધું કે આ દેવના મંડાણ તમે પ્રતિષ્ઠા કરો એ કૂડી છે. દાનાભાઈ, આ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો, કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર. કૂડો કોરંબ આમ પવન જમાવ કૂડો, ગીરધારી નહીં કૂડો એક હી ગોપાલ. ખોટો માલ ખજાના કો કોટ બેઠ સબે ખોટો, બાજીઓ તબેલો ખોટો, ખોટો ત્રિયા બંધ, ખોટો કામ જડિદ્રા કો નંગચા બનાવ ખોટો, એક મોટો ખોટો નહીં બાવો બાળ હી મુકુંદ. એક પરમાત્મા, એક ગુરુ અને પરમાત્મા બે ખોટા નથી, બાકી આ બધું ખોટું એમ કે છે. તો કે આ સાચું ખોટું છે કે દેવના મંડળ પ્રતિષ્ઠાઓ થાય, પૂજા કરો એ ખોટું કે એમ નહીં, પણ સંસાર છે ને સંસાર, પ્રવીણ મહારાજ, જેટલો સંસાર છે ને એ કૂડો છે. એ કૂડો કેવી રીતે તમારે ને મારે અનુભવ કરવો હોય ને તો આપણે મારું તમારું બેનું કુટુંબ હોય કે દાનાભાઈ તમારું, આપણે પરિવાર, આપણા પરિવારમાં 28, 30, 32 વર્ષનો કોઈ છોકરો હબકણ વગર, લગ્ન વગર નહીં પણ હબકણ વગર બાકી હોય તો તમે જોજો, કોઈ પણ પરિવારનો હોય, એ 32 વર્ષનો જો એ લગ્ન ન થયો હોય, એનું હબકણ નથી હોય ને, તો સામેવાળાથી ફોન આવે હગાવાલામાંથી હોય તો એનો નજીકનો હગો એ શું કે ખબર છે, કેવો છે એ છોકરો, આપણે અમે પૂછડું કરીએ તો પાછો એનો નજીકનો હાવ કુટુંબી હોય ને તો એ ખૂબ વખાણ કરે, અરે એ છોકરાના વાત ન થાય ને, એ છોકરો તો છોકરો છે, તમે સારું કર્યું, એ છોકરા જેવો અમારા ગામમાં કોઈ છોકરો નહીં, એટલો ભણવામાં હોશિયાર ને એટલો ધંધામાં હોશિયાર, એવો સાચો ને ગામમાં એની એવી મોટી છાપ છે. આવું બધું કે વખાણ જેટલા થાય ને હોય એનાથી 1000 ગણા વખાણ કર્યો દેહાય, એના કરતા 1000 ગણા. શું કામ? એને સ્વાર્થ છે એટલે. અને બીજો કોઈક એનો દુશ્મન હોય ને થોડો ઘણો સામે તો હોય જ, પાર્ટી હોય ને. હા હા સાહેબ, બધે પાર્ટી તો હોય જ. આમાં બીજા કોકને ફોન કરે કે એને ઈર્ષ્યા હોય, થોડોક મેળ ન હોય ને એને ફોન કરે કે અમે જે પૂછાય ફલાણાનો દીકરો કેવો, અરે ભલા માણા અહીંયા તમે હલવાઈ જવાના છો, ભલા માણા જોતા આ તો સારું થયું તમે મને ફોન કર્યો, નકર તમે મોટા હલવાઈ જવાના હતા, આ તો તમારો દાડો ઘરે છે. એવી તમારી દીકરી એવી ગરીબ, એટલી હોશિયાર, એટલી ડાય ગરીબ, એવી દીકરીની અહીંયા હલવા બની હતી. અરે કૂડામાં કૂડો, એક નંબરનો છોકરો કૂડો, એક નંબરનો રખડું, જેટલી કહેવાય એટલી ખરાબી એનામ છે. હવે બોલો એ જેટલા છે એના કરતા 1000 ગણી કાપ્યા કરે. બોલો આમાં બે એમ હાસા કોણ દે? એ વખાણ કરે છે ફોન કરતો તો ઈ હાસો કે આ જે નરાધાર કાપ કાપ કરે છે ઈ હાસો, બે એમ ઉલ્યાને શું સમજવું? કારણ કે આ બે ખોટા, બે ખોટા છે. હા, કારણ કે એકને સ્વાર્થ છે એટલે ખોટા વખાણ કરે છે, એકને ઈર્ષા છે એટલે ખોટી કાપ્યા કરે છે, બાકી એકે હાસો નથી. કારણ કે આ સંસારમાં એટલે કીધું કે કૂડો દેવરો મંડાણ, કૂડો દેવરો મંડાણ, કૂડો દેવરો મંડાણ, મૂળ ગીરી મેર સબે કૂડો, કૂડો હે જમી કો પીઠ, કૂડો અહંકાર.
કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર યાય કૂડો ઈકો રામ યામ પાવન જમાઉ કૂડો ગીર ધારી નહીં કૂડો એક હી ગોપાલ. ખોટો માલ ખજાના કો ખોટ ભેટ સબે ખોટો બાજી હોતા બેલો ખોટો ખોટો ત્રિયા બંધી યાય ખોટો કામ જડી રાખો નગજા બનાવ ખોટો મોટો ખોટો નહીં બાઉ બાળ હી મુકુંદ. પણ આજના જે આ સપાખરા ગીતમાં તમે બધામાં સમજદાર છો, એકવાર તાળીના ગળાથી વધાવી લો અમારા સંગીત વાળા ને સાઉન્ડ વાળા. ભાઈ ભાઈ ભાઈ. હક નાખતા હાલિયા, હક નાખતા હાલિયા, જૂના લડવા મેદાન માથે માંડી પલાણ ઘોડા ઘુમે ગમ હાણ જાય તેગાડી તાળીયા ઊંડ ડંગાળી ગાડિયા. હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘુમે ગમ હાણ જાય તેગાડી તાળીયા મમે બિડાણી ગાડિયા સિંહ જોડિયો ડમરી જાણે મામલો મેદાન. અહીં ગાજતા ડાબલા ઘોડા હાવડે હુકવા લાગી હાથીડા હુકલા લેતા ગગને ગુજારતા તો હાકોટા પાકોટા દેતા લાલકારા ભલકારા મરવા મારવા તાની લાગી લીલી લેર. અહીંયા બુજાડી બાવાની દેવી રાણા મારા કદ પીટીની શરીર પર ગંધા ભૂકી કરતી ફરાળ તાતો આવળા હાવળા ઠેક બેવળા ગોવળા દેતા કાળા કાળા હામ હામા હામ હામા હામ હામા મંડણા કરાળ. બાબલા ભલકારા યાબદી ઉઠીએ દેવા માંડવે હાલી માલવાને મોત તાતા હેમાળે ભણેથી શિવ હાલિયો ધીમાણો જોવા આજો કહે આજ રણ મરદાણો સંગામ. ભાઈ, આ તો ઘડીકનો આનંદ છે, બધું આમાંથી આવશે. હા, આમ તો દશરથ છે. હા હા, ના ના, બરાબર છે. એવો પ્રસંગ લઈને આવશું, 1 કલાક રામાયણ ઉપર હાલશે, એટલે એમાં શિવ હનુમાનજી બધું આવી જશે. પણ એના પહેલા ગણપતિ વંદનાથી પછી દશરથને આપણે સાંભળશું. પણ દાનાભાઈને એકવાર જબરદસ્ત તાળીના ગળાથી વધાવી દો. ભાઈ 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 ભાઈ, હા દાનાભાઈ, બરાબર.
હેડો આપણે દાંતર એલએસ અમે તૈયારી કરા.